નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અને વડોદરા લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની સર્વશ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય સંસ્થા ડીએનવી તરફથી સંયુક્ત ઇન્ટરનલ ઓડિટર તરીકે નિયુક્તિ આપવામાં આવી છે. ડીએનવી એક નોર્વેની સંસ્થા છે. DNV internal auditor certificate course એ જટિલ તાલીમ કાર્યક્રમ છે, જે વ્યક્તિઓને વિવિધ મેનેજમેન્ટ સિસ્ટમ્સ ધોરણો માટે આંતરિક ઓડિટ કરવાનો જરૂરી કુશળતા પ્રદાન કરે છે. આ કોર્સ સામાન્ય રીતે ત્રણ મુખ્ય ધોરણોને આવરી લે છે, જેમાં વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અને વડોદરા લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની સંયુક્ત ઇન્ટરનલ ઓડિટર તરીકે નિયુક્તિ આપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.